વીર માંગડાવાળાની જગ્યા એટલે શૌર્ય, ગૌ માતા માટે પ્રાણોનું બલિદાન આપનાર નવયુવાનની વાત. વચનને પાક્કા વીર માંગડાવાળા મૃત્યુ પછી પણ વચનને નિભાવી જાણે છે. સાંપ્રત સમયમાં કલાક કલાકમાં ફોક કરી દેનાર, વચન આપીને ફરી જનાર લોકો માટે એક વોર્નિંગ કહેવાય કે જો તમે વચનના પાક્કા હો, સત્ય સાથે હોય, શૂરવીર હો, તો સદીઓ સુધી, સેંકડો વર્ષો સુધી લોકો તમને શીશ નમાવવા આવે છે. આપણી સાથે રમણીકભાઈ છે. રમણીકભાઈ, આમનો વીર માંગડાવાળાનો અમને ઇતિહાસ અમારા ABP અસ્મિતાના દર્શકોને જરા જણાવો.
આમ તો બગડાભાઈ, આ ઇતિહાસની આપણે 8 દિવસની સપ્તાહ બેસાડીએ તો આપણે આ દાદાના પરચાઓનો વાત ન કરી શકીએ, પણ ટૂંકમાં કહું તો અમારા ઘુમલી ગામના બાજુમાં ભાણવડ ગામ, એ ભાણવડ ગામના પાદરમાં વીર માંગડાવાળા ભૂતવડ દાદા કે આજથી 800-900 વર્ષ પહેલાં ગાયોને માટે અને આપણા ધર્મને બચાવવા માટે પોતે પોતાના શરીરનું પણ કે પોતાના જીવનો પણ વિચાર કર્યા વગર ગાયોને માટે એ આજ વર્ષો પહેલાં અહીંયા સુરવીર થઈ ગયેલા છે, વીરગતિને પ્રાપ્ત થયા છે. એના એક વાત હું તમને કરું તો આ પ્રેમનો પ્રાગવડવર છે કે જે દાદા વીર માંગડાવાળા ભૂતવડ દાદા તથા સતી પદ્માવતી માતાજી કે જેમ લેલા મજનુ અને કૃષ્ણ અને રાધાનો પ્રેમ આપણા ઇતિહાસમાં અને શાસ્ત્રમાં આપણે વાંચીએ છીએ અને જાણીએ છીએ, એમ અમારા જે આ અમારી ધરતી પર, અમારા ભાણવડની પવિત્ર ભૂમિ પર અહીંયા બિરાજતા એવા વીર માંગડાવાળા ભૂતવડ દાદા તથા સતી પદ્માવતી માતાજીનો પ્રેમનો પરચો છે, પ્રેમની કહાની છે.
તો લગભગ 1000 વર્ષ પછી જો તમારો ડિવાઇન લવ, અલૌકિક પ્રેમ હોય તો 1000 વર્ષ સુધી રાધા અને કૃષ્ણની જેમ તમે પૂજાઈ શકો છો. અત્યારે વાત વાતમાં બબ્બે નાની નાની વાતમાં બ્રેકઅપ લઈને છૂટાછેડા લેતા લોકો માટે અહીંયા એકવાર દર્શન કરવા આવવું જોઈએ. આ જગ્યાનું મહત્ત્વ વધુ શું છે? ફરીવાર સોરી તમને ઇન્ટરપ્ટ કર્યા, પણ મારે આવું જ્ઞાન આપવું પડે.
કંઈ વાંધો નહીં બગડાભાઈ, આપ તો ખરેખર ABP અસ્મિતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ. આ તકે હું વ્યક્તિગત કે તમે આવી ધાર્મિક જગ્યાઓને લાઈવ કરી અને જન જન સુધી પહોંચાડો છો ત્યારે અમે
અમારો પ્રયાસ હોય, અમે કચ્છમાં જઈએ તો કબરાઉ જઈએ, ચોટીલા જઈએ, અમારા દર્શકોને આમ તો અમારો રાજનીતિનો ચૂંટણીનો કાર્યક્રમ છે, પણ અમારો આશય એ હોય છે કે ગુજરાતમાં લાખો કરોડો દર્શકો છે, એ ઘરે બેઠા બેઠા ભાણવડ જે આવી નથી શકતું એને ખબર પડે કે વીર માંગડાવાળા કોણ હતા, સતી પદ્માવતી કોણ હતી.
વીર માંગડાવાળા એ ભાણ જેઠવાના ભાણે જ હતા. જ્યારે ભર યુવાનીમાં મામાના ઘરે આવ્યા હતા ત્યારે બારવટીયાએ અચાનક ગાયોનું ધણ વાયરું અને ગાયોને હાંકી અને ભાગી જતા હતા. ત્યારે વીર માંગડાવાળા ભૂતવડ દાદાની જ્યારે ખબર પડી ત્યારે દરવાજા તોડી અને ભાલો લઈ અને એ જે બારવટિયા હતા એ બાયલ ચાવડા નામના, એનો સામનો કરી અને ગાયોને બચાવી. પણ કરુણતા એ છે કે એ પાછળથી વાર કરી અને દાદાને વીરગતિ પ્રાપ્ત થઈ. ત્યારે પ્રેમની વાત જો તમે કરતા હો અને તમે જે છૂટાછેડાની વાત કરું તો એક વાત કહી દઉં કે જ્યારે ભાણ જેઠવા તેના ભાણેજને જે વીરગતિને પ્રાપ્ત થતા જોવે છે ત્યારે તેને લઈ અને ઘૂમલી જાય છે. ત્યારે જે સતી પદ્માવતીમાં જે અમારા છે એને અને વીર માંગડાવાળા ભૂતવડ દાદાને બે વચને બંધાણા હતા કે ભવોભવની પ્રીત, કે જ્યાં સુધી આપણે રહેશું એમ નહીં પણ ભવોભવ સુધી આપણે જ્યારે આ ધરતી પર અવતરિત રહેશું ત્યારે આપણો પ્રેમ છે અમર રહેશે એવા વચને બંધાણા હતા. ત્યારે વીર માંગડાવાળાનું જ્યારે અહીં વીરગતિ થઈ અને ભાણ જેઠવા ઘૂમલી પાછા રવાના થયા આ જગ્યાથી, ત્યારે સતી પદ્માવતી માતાજીની નજર પડી. ત્યારે સતી પદ્માવતીમાં એમ કહે છે કે પાઘડિયું 50 એમાં આટિયારી એક નહીં, ઈ ઘોડો અને ઈ અસવાર હું મીટે ના ભરું માંગડો, એ જો આમાં મારો માંગડો નથી. ત્યારે એને ખબર પડી ગઈ, તેને માતાને કહે કે માં અઘટિત ઘટના ઘટી છે, મારો વીર માંગડાવાળો મને દેખાતો નથી, કારણ કે એ પાઘડી મને દેખાતી નથી. એવી આ પ્રેમની કહાની કે જ્યાં ઉત્તરોત્તર આજે હજારો વર્ષ થયા અને અત્યારે અમે ગૌરવ લઈએ છીએ કે અહીંના મહંત શ્રી હંસા મહારાજ અને તેનો પરિવાર એટલે કે ભાવેશગીરી બાપુ તથા અમારા વિપુલગીરી બાપુ એના અથાગ પ્રયત્નથી આ દાદાની ચૈતર સુદ 11.
અમે અમારો મૂળ પાછો રાજનીતિનો ધંધો, એટલે અમે એમાં ગમે એમ કરીને આવી જાય. સરકારનું કંઈ વધારે સહાય કે આને ટુરિઝમમાં ક્યાંય સમાવેશ કર્યો છે? કરે તો હું ફેર પડે?
જો અમે ટુરિઝમનું તો અત્યારે કહી ના શકીએ, એમાં કોઈ કોમેન્ટ આપી ના શકીએ, પણ એક વ્યક્તિગત તરીકે તમને કહું તો લગભગ રાજકીય માણસોના અહીંયા કંઈક ને કંઈક સહકાર
આને વધારે ડેવલપ કરો. આને એવડું મોટું સ્થળ, આ ઐતિહાસિક સ્થળ છે, આખા ગુજરાતમાં મારું નામ થાય એવું થાય એવું કંઈ સરકાર કરે છે?
એવું તો અત્યારે ના કહી શકીએ, એવા પ્રયત્ન છે. પણ અમને ગૌરવ એ વાતનું છે કે અમારા આદરણીય મોટાભાઈ અને અત્યારે વર્તમાન સરકારમાં મિનિસ્ટર તરીકે બિરાજમાન મુળુભાઈ બેરા પાસે અમારી થોડીક અપેક્ષા છે અને એના નજરમાં પણ છે અને ભવિષ્યમાં એ કંઈક આમાં રસ લેશે એવો અમને વિશ્વાસ છે. બીજી તો અમે કોમેન્ટ રાજકીય ના આપી શકીએ કારણ કે આ ધાર્મિક
ધાર્મિક છે, પણ થાય તો સારું, અમે તો કહીએ કે ને.
થશે જ અને થશે. અત્યારે જે વિકાસ તમે જુઓ છો એ પૂજ્યપાદ જે બિરાજમાન હંસા મહારાજ છે એના અથાગ પ્રયત્નથી, એના પરિવારના પ્રયત્નથી અને આ આશ્રમમાં પણ એના જ પ્રયત્નથી અહીંયા થાય છે.
તો હંસા મહારાજ, એમનો પરિવાર અને ભક્તો દ્વારા તો બહુ મહેનત કરવામાં અદ્ભુત જગ્યા છે. જે મેં સેંકડો ભક્તોને પૂછ્યું, મુંબઈથી આવે છે, પુણે, તમામે કીધું કે બહુ સરસ સગવડતા છે, સિક્યુરિટી છે, સલામતી છે, રહેવાનું સારું છે, જમવાનું. સરકાર આવી 1000 વર્ષ જૂની પ્રેમના પ્રતીક રૂપી શૌર્ય ગાથાવાળી જગ્યાને સરકાર પણ જો થોડું વધારે પ્રોત્સાહન આપે તો આ જગ્યા સમગ્ર ગુજરાતમાં તો પ્રસિદ્ધ છે જ, સમગ્ર દેશના ટુરિસ્ટ અહીંયા આવે, લોકોને પણ સુખાકારી મળે. તો આ તું ABP Asmita Bol Bachchan વધુ નવા રંગો બતાવવાનો પ્રયાસ કરીશું. ABP અસ્મિતાનો આ 50મો એપિસોડ છે. ABP અસ્મિતાના જે દર્શકો છે, જે 50 એપિસોડથી Bol Bachchan સાથે જોડાયેલા છે, એમાં અમારો પ્રયાસ હોય છે કે સમગ્ર ગુજરાત તમને તમારા ડ્રોઈંગ રૂમમાં, તમારી ઓફિસમાં, તમે જ્યાં બેસીને ટીવી પર કે મોબાઈલ પર ABP Asmita જુઓ છો તો અમે તમને ગુજરાતનું વૈવિધ્ય બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે રાજનીતિની તો વાત કરીએ જ છીએ, ચૂંટણીની વાત કરીએ છીએ, પરંતુ જ્યાં ઐતિહાસિક સ્થળ આવે, અમે જો કચ્છના ધ્રંગમાં જઈએ છીએ તો મેકરણ દાદાની જગ્યા બતાવીએ છીએ, ચોટીલામાં ચોટીલાનો ડુંગરો બતાવીએ છીએ, સોરઠમાં જૂનાગઢ બતાવીએ છીએ, હિરણ નદી બતાવીએ છીએ, વાત્રક બતાવીએ છીએ, સુરત જઈએ તો તાપી બતાવીએ છીએ. આજે આવ્યા છીએ ઇતિહાસ પ્રસિદ્ધ મેઘાણીએ જેમને અમર કરી દીધા એ વીર માંગડાવાળાની જગ્યા. જે લોકોએ ગુજરાતી સાહિત્ય કે સોરઠી બારવટિયાઓની વાત, સોરઠ અને કાઠિયાવાડના શૌર્ય ગાથાઓની વાત સાંભળી છે, એમને ખબર છે કે વીર માંગડાવાળા કોણ હતા. વીર માંગડાવાળા એટલે ક્ષત્રિય યુવાન અને પદ્માવતી વણિક જ્ઞાતિની એમની અમર પ્રેમ કથાની વાત છે. પોતાના વચન માટે મૃત્યુ પછી પણ માંગડાવાળા પદ્માવતીને પરણે છે એની વાત છે. અહીંયા બહુ લોકો આવે છે, તમે જોવો છો ટુરિસ્ટ લોકો દૂર દૂરથી આવે છે. આજે કંઈક વિશેષ હવનનો પ્રસંગ છે. આ ડાન્સ કરતો કરતા કેમ ડાન્સ કરતા આગળ વ્યા, ક્યાં આવ્યો છો?
હું અહીંયા ભૂતળ દાદાના દર્શન કરવા આવ્યો છું, છેક નાગપુરથી.
ક્યાંથી? ઓહો, અને વીર માંગડાવાળાની કથા ખબર છે?
નાગપુર, મહારાષ્ટ્ર. ના ના, મને નથી ખબર.
નહીં તો કેવી રીતે આવ્યો?
એમ જ બધા ફેમિલી સાથે.
એમની આ સેના માટે પ્રસિદ્ધ છે, ખબર છે?
ના ના, આઈડિયા નથી.
તારા વર્ષ કેટલા છે એ ખબર છે?
21 વર્ષ.
એની પદ્માવતી નામના એમના પ્રેમિકાને પ્રેમ કરતા હતા અને મૃત્યુ પછી પણ એ પ્રેત થઈ અને એનો એટલો અમર પ્રેમ હતો.
હા હા.
તારો પ્રેમ કેવો છે?
હજી તો હમણાં સુખું છે બધું.
તારો પ્રેમ ભટકણો નથી ને?
ના ના, ચોક્કસ.
પાકો પ્રેમ કરજે. અહીં આવ્યો છે, બ્રેકઅપ નહીં કરી લેતો. તો તને ખબર? તો આ નાગપુરથી આવ્યો છે. આપણી સાથે બીજે એક મિત્ર સ્થાનિક. જી, આપનું નામ?
મારું નામ છે નજુભાઈ કાઠી દરબાર.
જી બાબુ, ક્યાંથી આવો છો? દરબારશ્રી.
આમ રહું છું સુરત, મારું હાલ છે મોટી વડાળ, મહુવા તાલુકાનું ગામ છે.
ભાઈ, આ જગ્યાનો ઇતિહાસ ખબર છે?
જગ્યાનો ઇતિહાસ તો આ ધાતરવડનો ધણી કહેવાય છે વીર માંગડાવાળા, બરાબર. અને અહીંયા એનો મામાનું ગામ ભૂંભલી હતું અને અહીંયા ગાયોની વારે છેડ્યા અને મરાઈ ગયા. એ જગ્યા ભાણવડની આવડી. આ
અને નજુભાઈ ને, નજુભાઈ માંગડાવાળા એના પ્રેમ માટે એમણે જીવ કુરબાન કર્યો, વચન માટે.
નજુભાઈ, હા, એને જે જીવ એને ગયો ને જે એ મરણા પણ એ ગાયોની માથે અને પોતે પ્રેમ કર્યો હતો પદ્માવતીની એ રીતનો.
હા, એક મિનિટ. ઇતિહાસમાં કહેવાય છે કે પદ્માવતીને એને વચન આપ્યું હતું કે હું તને પરણવા માટે આવીશ, પરંતુ ગાયોની રક્ષાનું જે ધીંગાણું થયું એમાં એમની એમનું મૃત્યુ થયું ત્યારબાદ એમની પ્રેમિકા માટે એટલા બધા ઝૂર્યા અને પદ્માવતી પણ એટલી બધી એના પ્રેમમાં ઉદાસ હતી. અંતે એ પ્રેત સ્વરૂપે, આ કથા બહુ ખૂબ મોટી છે, મેઘાણીજી એનું અદ્ભુત વર્ણન કર્યું છે કે માંગડાવાળો પ્રેત સ્વરૂપે. અચ્છા નજુભાઈ, માંગડાવાળા એ વચન માટે મર્યા પછી આવ્યા અને અત્યારે ચૂંટણીની વાતાવરણ ચાલુ, ખબર ને?
હા હા
અત્યારે હળિયા પાટી કરે રાજનેતાઓ.
હા હા.
અચ્છા, નેતાઓ વચનના કેટલા પાકા હોય?
નેતાની તો કઈ વાત જ નહીં કરવાની અત્યારે. નેતા તો અત્યારે અભી બોલે અભી ફક છે. અને આ વસન જે આપ્યું છે એ વસન તો આદિકાળથી છે અને આવું વસન કોઈ આપેલું નથી. અને માંગડાવાળાની પદ્માવતીને જેવો પ્રેમની ઘટના બની એવી કોઈ દી કોઈની બની નથી ને બનશે પણ નહીં.
એમની વાત નજુભાઈ સાથે વધુ વાત કરીએ કે નેતાઓના વચન અભી બોલા અભી ફોક હોય છે. આ વચનની ભૂમિ, વટની ભૂમિ સાથે ઊભા છીએ. નજુભાઈ, બીજું તમને અહીંયા શું સારું લાગ્યું? સુવિધા કેવી છે બધી?
સુવિધા બહુ સારી છે અને અહીંયા આવ્યો એટલે આપણે ગમે એટલે ટેન્શનમાં હોય મુક્ત થઈ જાય છે. અને અહીંયા તમે બેસો એટલે એમ લાગે ઘરે જ આવવું નથી, એટલી જાગૃત જગ્યા છે. અને આ જાગૃત જગ્યા છે.
જાગૃત.
અને અહીંયા જે પહેલા મહેલ બનતો એ સામે વડલો છે, પણ અત્યારે હાલમાં એનો વડલો અત્યારે એવો ને એવો જ છે એમ.
તમે ક્યાંથી આવ્યા?
અમે પોરબંદરથી દવડા.
શું જાણો આના વિશે?
આના વિશે બહુ જગ્યા બહુ સારી છે.
એમણે વચન માટે પ્રેત થઈ ગયા. અત્યારે ચૂંટણીનો માહોલ છે, નેતાઓના વચન કેવા હોય?
નેતાઓના વસનો તો જે એને મન ફાવે એવી રીતના બોલી શકતા હોય બરોબર, પણ અહીંયા હાથ છે એમ છે.
દાદા, તમારું શું કેવું છે?
હા, સારું.
રાજકારણમાં રસ લેજો?
હા, ઉમેદવાર એટલે અહીંયા જામનગરમાં પૂનમબેન માડમ.
કોણ ઉમેદવાર છે? અને દેવભૂમિ દ્વારકામાં. અને આ વચન માટે આને જીવ આપી દીધો. અને નેતાઓના વચન કેવા હોય?
વચન પાળવું જોઈએ. આ વચન પાળવું જોઈએ,
પાળે છે ખરા નેતા? પાળે છે?
પાળવું જોઈએ.
તો પાળે છે, નથી પાળતા?
પાળે.
પાળે છે. તો વધુ કેટલાક લોકોને પૂછે. તમે?
કોલકી ગામ છે મારું, વર્ષોથી અમે આવી છીએ.
હા, હે
હા, ભૂતોડેડાના માનતા ચડાવ દર વર્ષે અમે આવી.
હે, આ શેની વાર્તા છે ખબર છે?
એ તો જૂની વાત છે આની બધી.
અચ્છા, રાજકારણમાં રસ લ્યો છો?
નહીં નહીં નહીં, ચૂંટણી તો બધે જવાનું જ હોય ને.
ચૂંટણી મત દેવા જાઓ છો? મત દે. સરકારનું કામ કેવું છે?
ફર્સ્ટ ક્લાસ મોદી સરકારનું કામ.
એમ? વાહ વાહ વાહ. જલ સે નલ પાણી આવે છે?
હવ, પૂરેપૂરું બધું કમ્પ્લીટ.
ગામમાં શૌચાલય?
કોલકી ગામ અમારું મિની ગાંધીનગર છે.
ઓહો, મિની ગાંધીનગર, હોશિયાર માણા.
કોલકી હે ને, રાજકારણી બધા ત્યાંથી જ છે ને કોલકી.
હા, ત્યાંથી જાય છે. અચ્છા, આ વચન માટે આપણે આવ્યા છીએ માંગડાવાળાની જગ્યા. વચન માટે એ મરી ગયા પછી પણ પાછા આવ્યા. નેતાઓના વચન કેવા હોય?
નેતાના વચન તો બરોબર ના હોય. જો મારા હાથમાં છે ભૂતો દાદાનું નામ લખેલું છે.
એમ નહીં, નેતાના વચન કેવા એ તો કયો. સાચા બોલે ખોટું બોલે નેતા?
એ નક્કી ના હોય નેતાનું તો.
વચન આપે કા?
આ વચન આપી છે માંગણા વાળા. હા,
માંગડાવાળા આપી દે. નેતા આમ રહ્યો એટલે તડકો આવે મોઢા પર. નેતાના વચન કેવા હોય?
નેતાના વચન નહીં કઈ કઈ કઈ.
નો હારા હોય. તો વીર માંગડાવાળાની જગ્યા છે, ઇતિહાસની વાત. એ બેબી તું અહીંયા આવજા, તમારા ભાઈની છોકરી આવી જાય અહીંયા.
ભાઈની છોકરી છે, આવી જાય યાર. આવી જાય.
તમે નહીં તો વધુ કેટલાક લોકોને પૂછશું. અને શૂટિંગ કરે છે બેબી તો વહી ગઈ. અને વધુ લોકોને માંગડાવાળાની ઇતિહાસ કહીશું. ABP અસ્મિતામાં અમારો પ્રયાસ છે તમે જો ABP Asmitaના દર્શક છો તો આ 50 દિવસમાં અમે તમને આખું ગુજરાત તમારા ડ્રોઈંગ રૂમમાં ભેજ્યું. કચ્છનું રણ, પોરબંદરનો દરિયો, કીર્તિ મંદિર, જુનાગઢનો ડુંગરો, બધું જ બતાવશું. આજે આવ્યા છીએ વીર માંગડાવાળાની જગ્યા, મેઘાણીએ જેમને અમર કરી દીધા છે, પદ્માવતી અને મેઘાણી માંગડાવાળાની વાત વધુ કેટલીક લોકો સાથે. ઓળખો મોઢામાં માવો કાંઈ. દાદા અહીંયા આવો, ખબર છે આની ઇતિહાસ ખબર છે?
હા, ઇતિહાસ.
શું છે ઇતિહાસ?
આ ભાણ જેઠવાનો ભાણેજ હતા.
હા, એ તો પછી,
હા, અને અહીંયા એ આવ્યા હતા મામાને ઘેરે.
હા પછી
પછી આ યુદ્ધમાં ગયા.
વચન નિભાવ્યું ને?
હા, વસન વસન હા નિભાવ્યું.
પદ્માવતીને આપ્યું હતું, વચન નિભાવ્યું. અત્યારે આ ચૂંટણીમાં નેતા વચન આપે એ નિભાવે?
નથી નિભાવતા.
શું કે
અરે વાતો કરે કાંઈ નહીં, મેલું કાંઈ કરતા નથી.
વચન કેવા કાપે નેતા?
અરે બહુ આપે, પછી કોઈ ભાવે પૂછતા નથી. હા હા, વસનને ગોદામ ભરાય એટલા ઘડીકમાં દી દે.
વચનનો ઢગલો કરી દે અને પછી
પછી આવ્યા પછી પૂછતા નથી ક્યાં તમે રહ્યો છો.
તમે આ દાદા સાચું કે
દાદા તો હાસુ જ કે ને ભાઈ, વડીલ માણસ છે એટલે કે આપણે હાસુ માનવું પડે યાર.
તમે મહા તૈયાર હો, છટકી ગયા એમ કે. અહીંયા આવો, અહીંયા તમારું કયું ગામ છે? અરે આવો આવો, વાત કરો. બોલો નહીં દાદા, આમ રહ્યો એટલે થોડાક ધોળા આવો. ક્યાંથી આવે છે?
મોવિયાથી, ગોંડલ તાલુકામાં.
ઓ ઠેઠ મોવિયાથી.
હા,
વાહ વાહ. આ માંગડાવાળાની જગ્યાનું તપ કેવું છે, સત કેવું છે?
બહુ સારું સત છે.
હે, અને એની કથા ખબર છે ને વચન માટે?
હા હા, વચન વચન આપ્યું હતું, એને નિભાવ્યું.
હા,
છેલ્લે ભૂતથી એને પ્રીત કરીને બધું.
બુદ્ધ. અને એ જેની હારે લગ્ન કર્યા માંગડાવાળાએ, એમનું નામ યાદ છે?
પદ્માવતી, પદ્માવતી.
પદ્માવતી. વાહ વાહ. અને તમારા ગોંડલમાં બધું કેવું ચાલે?
ગોંડલમાં તો બધું આ ડખાડું હાલે અમારે,
ડકાડકી હાલે? એની ડકાડકી
આ દરબારનું, નાનું ઓનું બધું રૂપાલા સાહેબનું અમારા રાજકારણ.
રૂપાલા સાહેબ વાળી વાત કરતા. હા, અને એ રાજકારણ આવી ગયું. હા, એ નો કરે. હે,
એ અહીંયા નો હાલે બાપા, નો કરાય, નો કરાય.
રાજકારણ ન કરાય હે ને? આ વચનની જગ્યા છે.
હા, વસંત.
અને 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 નેતાઓના વચનો, નેતાના વચન
આ વચનો આપે બધા આવડા, પણ કઈ નિભાવતા નથી. હે, નેતા વચના ઠાલા આશ્વાસનો.
ઠાલા.
હા, ઠાલે ઠાલા આવ. 5 વર્ષ થઈ જાય એટલે પૂરું.
તમારે ત્યાં હે
5 વર્ષ દેખાય નહીં, પછી આવે હાલો આપણે કોઈ દેખાતું નથી.
પાંચ પાંચ વર્ષ સુધી દેખાય, દેખાતું જ નથી.
5 વર્ષ કોઈ દેખાતું નથી.
વચન બહુ આપે કા?
વચન બહુ એસીમાં ફરે, ગાડીમાં ફરે ને એની સિક્યુરિટી કેવડી રાખે છે સામાન્ય લોકોને જરે સિક્યુરિટી નહીં, અને એને કેવડી સિક્યુરિટી હોય, ટાઈટ હોય બધી
હે, હા, લોકોને. હા બાપા, એટલે લોકોને બધી ખબર પડે છે કે નેતાઓ એસીમાં ફરે છે, ગાડીમાં ફરે છે, એ સિક્યુરિટી રાખે છે, લોકોનું ધ્યાન નથી રાખતા. બાબા, બાકી જગ્યા કેવી છે?
જગ્યા બહુ બહુ સારી સુવિધા છે, મજા આવી ગઈ.
સુવિધા કેવી છે? મસ્ત છે ને? મજા આવી ગઈ? વાહ વાહ. દર વર્ષે આવો છો તો તમે કઈ?
દર વર્ષે આ.
જય વીર માંગડાવાળા.
જય વીર.
માંગડાવાળા.
વાહ ભાઈ વાહ. અને પ્રેમ માટે મરી ગયા પછી પણ એ જન્મા, ખબર જ ને?
હા, ભૂત થઈને જૈનમાં હતા.
હા, તમારું ગામ,
અમારું ગામ કાલાવાડ.
નામ?
નામ પ્રફુલભાઈ.
તમારે પ્રેમ થયેલો ક્યારે?
નહીં.
લ્યો, તમારે ન થયો તો હું કે કાં પ્રેમ ન થયો?
પ્રેમ નથી થયો. લગ્ન થયા, પ્રેમ ન થયો.
સીધા ટ્રાય કરી હતી, હવે કરાય?
નથી કરી. પણ હવે આવડી ઉંમરે ક્યાં કરવા જવું?
ઓહો, આ તો ટાલ બાલ બધું. અને ચૂંટણીમાં રસ લ્યો છો?
નહીં, આપણે સમાચાર સાંભળીએ, બાકી કાંઈ રસ નહીં.
નહીં ને, એમાં કઈ રસ લેવા જવાય ન હોય કેમ?
એમાં મજા નહીં.
તો વીર માંગડાવાળાની જગ્યાએ આનો ઇતિહાસ જાણીશું કે કહેવાનું છે? તો આવી જાઓ, ટોપીઓ આવી જાઓ દોસ્ત, બોલો.
માંગડાવાળાની જે જગ્યા છે અને પ્રાચીન સમયથી અહીંનો ઇતિહાસ એવો છે કે પ્રેમ માટેની જગ્યા છે, પ્રેમ માટેની જગ્યા છે.
પ્રેમ માટેની જગ્યા, આ મોઢામાં માવો હરખો અવાજ નીકળતો નહીં. તમારે થયો પ્રેમ કોઈ દી? લ્યો કા નહીં?
ના રે ના.
તારે
હા, અત્યારના પ્રેમ ખોટા હોય, અત્યારના પ્રેમમાં ભરોસો થોડો કરાય કઈ.
તો તારે પ્રેમ થયો? તો તને કેમ ખબર કે આ ખોટો છે ને સાચો છે?
પ્રેમ થોડા કરે, પ્રેમ થોડા ખોટું છે. વીર મંગળા જેવો થોડો કરી શકીએ આપણે.
હા, વીર માંગડાવાળા જેવો પ્રેમ ન થાય. મહાન વીર માંગડાવાળાની વધુ વાત, ઇતિહાસની વાત વધુ કેટલાક લોકોને મળશું. વીર માંગડાવાળાની જગ્યામાં હવે ઇતિહાસ અને બાકીની જગ્યા બતાવવાનો પ્રયાસ કરશું. મેઘાણીએ જેમને અમર કરી દીધા એ વીર માંગડાવાળાનો આ વડલો છે. તમે જો, વર્ષો થઈ ગયા, સેંકડો વર્ષો વીત્યા છતાં એ વડલો અડીખમ છે. વીર માંગડાવાળાની ઉપેન્દ્ર ત્રિવેદીનું અદ્ભુત ફિલ્મ આવ્યું હતું, એનાથી પણ ખબર છે. વીર માંગડાવાળા એના મામાને ત્યાં અહીં ભાણવડ આવેલા, મૂળ ધાતરવડ ગીર પંથકના હતા અને પોતાની પ્રેયસી પદ્માવતીને બેહદ ચાહતા હતા. પ્લેટોનિક લવ હતો, અલૌકિક પ્રેમ હતો. ગાયોના રક્ષણ માટે માંગડાવાળા જ્યારે ખપી જાય છે, કાઠિયાવાડી ભાષામાં કહીએ તો એ મૃત્યુ પામે છે અને પદ્માવતી સ્વીકારી નથી શકતી. અને માંગડાવાળાની પણ એક અતૃપ્ત ઈચ્છા હોય છે કે પદ્માવતીને પરણવું હોય, એ વચન આપીને ગયા હોય છે. આ વડલા ઉપર એ પ્રેત સ્વરૂપે રહે છે. પદ્માવતીને જ્યારે પરણવા માટે જાન અહીંયા ઉતારો લે છે, આ જ જગ્યા તમે આમ કલ્પના કરી શકો કેવો એ સમય હશે, કેવું આખું વાતાવરણ, અલૌકિક વાતાવરણ હશે. અને પ્રેત સ્વરૂપે માંગડાવાળો એમાં પ્રવેશે છે અને પદ્માવતીને પરણે છે. સાચી વાર્તા છે ને આજ ને?
આ જ વાત સાચી. હા, ખોટું કાંઈ સાહેબ નહીં.
આમાં કાંઈ ખોટું બધું નથી ને? અને આ જ વડલો, આ જ જગ્યા, કેવી પવિત્ર ભૂમિ છે એમ.
આ જ વડલો, આ જ જગ્યા પવિત્ર ભૂમિ સારી છે. હવ,
લોકો આવતા છે દૂર દૂરથી એમ ને?
દૂર દૂરથી આવતા રહે બધેથી. હવ,
વાહ વાહ, સતવાળી જગ્યા છે.
સતવાળી જગ્યા.
વાહ વાહ. સરકારનું કેવું છે આ બાજુ કામકાજ એમ?
સરકારનું કામ સારું થોડુંક છે. હા, સુવિધા આવી છે ને.
સુવિધા બધી આપી છે એમ ને?
હવ, એ જ વડલો સાહેબ,
આ એ જ વડલો છે ને, ભૂતવડ કહેવાય. શું કહેવાય?
ભૂતવડ, ભૂતવડ કહેવાય.
ભૂતવડ. તો અમે પ્રયાસ કર્યો છે અને પ્રયાસ કરી રહ્યા છીએ કે વીર માંગડાવાળાની વધુ વધુ માહિતી તમને આપીએ, સાથે સાથે થોડી રાજનીતિની વાતે કરીએ. અમારો મુખ્ય ધંધો આમ જાઓ, આ પકડીને આવી જાઓ અહીંયા. અમારો મુખ્ય ધંધો આમ પાછો પોલિટિક્સનો, એટલે ગમે ત્યાં ધાર્મિક જગ્યાએ જે રાજકારણની વાત લાવી. રસ લ્યો છો ચૂંટણીમાં?
કેમાં?
કાં
કામમાં નવરા હોય તો રસ લઈને આમાં કરીએ કામ.
શું કામ કરો છો? હે, કયો વિસ્તાર આવે તમારો?
ઉપલેટા.
એમાં કોણ આવે સંસદમાં?
સંસદમાં આવે છે આપણે રમેશ ધડુક.
હવે તો અહીંયા મનસુખભાઈ આવે ને.
માંડવી આવ્યો પેલા અટાણે તો ઈ જ છે ને.
હા, સરકારની કામગીરી કેવી તમારા વિસ્તારમાં?
હં, સારી છે.
સારી છે. શ્રદ્ધાપૂર્વક અહીંયા આવ્યો છો.
હમ.
હાથ લઈ લો હવે, બહુ ટીંગાણા તમે વડવાઈ
તે તમે કીધું એવું કર્યું મેં, આપણે કેમ હરમાવાનું?
નહીં ને. વીર માંગડાવાળાની જગ્યા છે અને લોકો સદીઓથી પોતાની શ્રદ્ધા માટે ધાર્મિક સ્થળ છે. લોકો અહીં માનતાઓ લઈને આવે છે અને બસ તો વધુ વધુ સાંસ્કૃતિક જગ્યાઓ, પ્લેસ બતાવવાનો પ્રયાસ હશે. સાથે સાથે રાજનીતિની વાત, ચૂંટણીની વાત, નેતાઓની વાત કહું. આવો તો બાબા, માંગડાવાળાના વચન માટે પ્રેરિત થયા.
હા,
ચૂંટણીમાં નેતા વચન આપે?
વચન તો ન આપે ને ચૂંટણીમાં કાંઈ.
કેવા આપે?
ક્યાંય વચન શું થોડા આપે કાંઈ? થામું કા કયા ચૂંટણીમાં ઘણા વચન આપે?
એને એના વચન કેવા કોઈ?
એના વચન શું હોય એના?
સાચું બોલે ખોટું નેતા?
એ ખોટું જ બોલે ને, હાથું થોડું બોલે વચનમાં.
હાવ કામુકો ખોટું બોલે?
હાવ હાવ ખોટું જ બોલે ને, વચન એના આપે.
એ કોઈ નેતા સાચું નથી બોલતા.
ના રે ના, અમુક વચન આપું અને વચન આપે કયો અહીંયા.
તો ધાર્મિક જગ્યાએથી, પવિત્ર જગ્યાએથી આ હતું Bol Bachchan. વધુ વધુ રંગો બતાવીએ છીએ. હજી કાંઈક આમાં ઇતિહાસનું કોઈ માહિતી મળશે તો અમે ઉમેરશું. અને રાજનીતિની વાતમાં બ્રેક સાથે વચ્ચે વચ્ચે અદ્ભુત સારી જગ્યાઓ દર્શાવતા રહેશું.